પોરબંદર સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરી ડેન્ટલ ટેકનિશિયન તરીકે હંગામી નોકરી મેળવવા મામલે પોલીસે ગુન્હો નોંધ્યા બાદ આરોપીને ઝડપી લઈ 4 દિવસના રિમાન્ડ પર લીધો છે. પોરબંદરના સાંઈબાબા મંદિર પાછળ રહેતા અને સિવિલ હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવતા વિપુલભાઈ નાનાલાલ મોઢાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ 2024ની શરૂઆતમાં ભાવસિંહજી હોસ્પિટલના ડીઆઈસી (ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર) વિભાગમાં ડેન્ટલ ટેકનિશિયન સહિતની જગ્યાઓ ખાલી પડી હોવાથી તારીખ 14/2ના 11 માસ કરાર આધારિત હંગામી ધોરણે ભરતી અંગેની ઓનલાઈન અરજીઓ મંગાવતા કુલ આવેલ 7 અરજીઓમાંથી ડેન્ટલ ટેકનિશિયન માટે એકમાત્ર દેવ કંદર્પભાઈ વૈદ્યની અરજી આવતા તેને નિમણૂક અપાઈ હતી. આ પછી તારીખ 24/7ના રોજ આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશભાઈ માલદેભાઈ ઓડેદરાએ ડેન્ટલ ટેકનિશિયન દેવના ડોક્યુમેન્ટ બનાવટી અને ખોટા હોવા અંગેની ફરિયાદ કરી હતી. આથી તારીખ 13/8ના રોજ આરડીટી રાજકોટ ડોક્ટર ચેતન કે મહેતાએ સિવિલ હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લઈ દેવે રજૂ કરેલ દસ્તાવેજો, જેમાં દર્શન ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ, લોઈરા, ઉદયપુરનું તારીખ 29/9/2023ના રોજનું, તારીખ 1/8/2021થી તારીખ 31/7/2023 સુધી કોલેજના ડોક્ટર વિવેક શર્મા વાઇસ પ્રિન્સિપલની સહી તથા કોલેજના સિક્કા સાથેનું ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સનું સર્ટિફિકેટ અંગે તપાસણી કરાવતા દર્શન કોલેજમાં ડેન્ટલ ટેકનિશિયનનો કોઈ કોર્સ જ કરાવવામાં આવતો ન હોવાનું સામે આવ્યું હતું. આથી સીડીએમઓ દ્વારા તારીખ 18/8ના રોજ દેવને તેને રજૂ કરેલ દસ્તાવેજો ખોટા હોવા અંગેનો ખુલાસો માંગવામાં આવતા તેને બોનોફાઇડ સર્ટિફિકેટ તથા ફી સ્ટ્રક્ચર પણ બનાવટી અને ખોટા રજૂ કર્યા હતા. આથી તારીખ 29/8થી દેવનો પગાર બંધ કરી તારીખ 6/9થી તેની સેવાઓ સમાપ્ત કરવામાં આવી હતી. પરંતુ તેના ખાતામાં જૂન અને જુલાઈ માસનો મળી કુલ રૂપિયા 28,467 પગાર જમા થયો હતો. આથી પ્રથમથી જ ઠગાઈ કરવાના ઈરાદે બનાવટી અને ખોટા દસ્તાવેજો ખરા કરી ઉપયોગ કરી રજૂ કરેલ અસલ દસ્તાવેજો તેની પાસે રાખી લઈ સરકાર સાથે છેતરપિંડી કરવા અંગે દેવ તથા તપાસમાં ખુલે તેમ સામે કાર્યવાહી કરવા ફરિયાદમાં જણાવ્યું હતું. આથી પોલીસે દેવ વૈદ્યની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા આ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને કઈ રીતે સમગ્ર કૌભાંડ આચર્યું છે તે સહિતના મુદ્દે કોર્ટે તેના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન તેને આ બોગસ સર્ટી કોણે અને કેટલામાં આપ્યું હતું તે સહિતની વિગતો સામે આવે તેવી આશા પોલીસ રાખી રહી છે.
બીજી તરફ દેવને આ સર્ટી આપનારે જિલ્લામાં અન્ય કોઈને આ પ્રકારના કે અન્ય કોઈ બોગસ સર્ટિફિકેટ આપ્યા હતા કે કેમ, અને દેવ પહેલા પણ સિવિલ હોસ્પિટલમાં તેના નજીકના જ પરિવારની કોઈ યુવતીએ પણ આ પ્રકારે જ કોઈ બોગસ સર્ટીને આધારે નોકરી મેળવી હતી અને તે અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ જરૂરી છે. અને આ કૌભાંડમાં હજુ પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. બોગસ સર્ટીથી નોકરીના મામલાને લઈને હોસ્પિટલના સમગ્ર વર્તુળમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Doctor Vipul Nanalal Modha, મદદનીશ આરએમઓ, ઇન્ચાર્જ એવો, ભાવસિંહજી જનરલ હોસ્પિટલ, પોરબંદર. થોડા સમય પહેલાં ભાવસિંહજી હોસ્પિટલમાં ડીઈઆઈસી એક કાર્યક્રમ સરકારનો ચાલે છે, તે અંતર્ગત જગ્યાઓ ખાલી હતી, તે ભરવા માટે અમે પોર્ટલ ઉપર જાહેરાત નાખેલી. તે સંદર્ભે ડેન્ટલ ટેકનિશિયનની પણ જગ્યા ખાલી હોય તેના માટે દેવ કંદર્પ વૈદ્ય નામનો વ્યક્તિ ઇન્ટરવ્યૂ માટે આવેલા હતા. એક જ વ્યક્તિ હતા અને તે દરમિયાન તેના ઇન્ટરવ્યૂ લઈ અને ઇન્ટરવ્યૂ કમિટી, જેમાં સિવિલ સર્જન, આરએમઓ શ્રી અને જે તે વિભાગના વડાઓ દ્વારા એને ઇન્ટરવ્યૂ લઈ અને તેને તેના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને તેને સર્વિસમાં રાખેલા હતા. એ દરમિયાન આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ ઓડેદરા એ આરટીઆઈની માહિતી માગેલી હતી અને તેને જણાવેલું હતું કે આ ડોક્યુમેન્ટ મને ફેક લાગે છે. જેથી અમે દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ, ઉદયપુર ખાતે ઈમેલ કરી અને લેખિતમાં લેટર પત્ર વ્યવહાર કરી અને માહિતી માગતા ત્યાંથી ઉદયપુર દર્શન ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલવાળાએ જણાવેલું કે અમારે ત્યાં BDS, Bachelor of Dental Surgery અને MDS, Master of Dental Surgery સિવાય કોઈ પણ જાતના કોર્સ થતા નથી. જેથી આ જે ડોક્યુમેન્ટ તેને જે રજૂ કરેલા હતા એ ખોટા લાગતા અમે હોસ્પિટલેથી તેને તેની જે આ સર્વિસ છે સમાપ્ત કરીને છૂટા કરેલા હતા. મેં મારા ઉપરી અધિકારી સિવિલ સર્જનના લેખિત આદેશ અન્વયે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા છે તે અંગેની ફરિયાદ દાખલ કરેલી.
નવમા મહિના 2024ના રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી કમલાબાગ પોલીસ સ્ટેશનને એક રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં હોસ્પિટલ ખાતે તારીખ 30/9/2024થી 6/9/2024 સુધી દેવ વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર રાજસ્થાનથી મેળવેલું હતું. એ આધારે તેમણે ખોટી રીતે 11 મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ 18/12/2024ના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપીને પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે. ત્યારબાદ આજરોજ નામદાર કોર્ટની અંદર દિન 14ના રિમાન્ડ માંગતા તેમાં 4 દિવસના રિમાન્ડ મળેલ છે. જે 11 મહિના કરાર આધારિત ડેન્ટલ ટેકનિશિયનની જે ભરતી સરકારશ્રી દ્વારા પાડવામાં આવી હતી, એમાં એમણે જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા હતા, એ ડોક્યુમેન્ટમાં એમાં એમનું સર્ટી હતું, ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર ખાતેથી એમણે મેળવેલાનું રજૂ કરેલું હતું. પણ તપાસના અંતે ખબર પડી કે અમે જયપુર જે કોલેજ છે એનો સંપર્ક કર્યો યુનિવર્સિટીનો, તો ત્યાંથી એમણે લેખિતમાં આપ્યું છે કે ભાઈ, આવું કોઈ અહીંયા અમે કોર્સ કરાવેલો નથી, આ વ્યક્તિને અમે આ સર્ટી આપેલ નથી, જેથી એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ. હાલ તો આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. આ કેસની અંદર હજી કોઈ પણ તપાસમાં સંડોવાયેલા હશે અને તપાસમાં બહાર ખુલશે તો એને પણ આગળ એના વિરુદ્ધની કાર્યવાહી.